આપણા લખણ એવા હોય ને એટલે.
મેં તને કે છરી મારી એ દૂર રાખે, દૂર રાખે. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેનો હાલ હે કસે કાલ? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. વાર છે આજે શનિવાર, દાદાનો વાર. તારીખ છે આજે ત્રણ જાન્યુઆરી અને એક્ઝેક્ટ એક મહિનો ને એક દિવસ પછી તારીખ છે ચાર ફેબ્રુઆરી. એટલે શરૂઆતમાં વાત કરું છું કે વચ્ચે તમારું ધ્યાન ના રહે. એક મહિના પછી ફાઇનલી ટૂર ઉપાડવાની છે. જે લોકો નથી આવી શકતા એ લોકો તો વ્લોગમાં મજા લેવાના છે, બટ ખાસી વખત મેં બહુ લોકોને કમેન્ટ કરતા જોયા છે કે ભાઈ અમને પણ ક્યાંક લઈ જાઓ, અમારે પણ તમારી સાથે આવવું છે. નો ડાઉટ કે આ કોઈ ટૂર ફ્રી નથી, ફર્સ્ટ ઓફ ઓલ તો કે હજુ એટલો હું કેપેબલ નથી થયો એ બાબત માટે, થઈ જઈશ ત્યારે લઈ જઈશ, બટ એકદમ નોમિનલ એમાઉન્ટ છે ને સાત નાઇટ ને આઠ દિવસનો આ પ્રવાસ છે, જ્યાં સ્નો છે, જ્યાંનું વેધર એકદમ ક્લીન છે, જ્યાં એક વાઇબ વાળી જગ્યાઓ છે, આ બધી જગ્યાઓનો ટૂર છે. અને ત્યાં જવા માટે તમારે લોકોને બુકિંગ કરાવવું જરૂરી છે અને બુકિંગ આજના જ દિવસમાં કરાવવું જરૂરી છે, બરાબર? મતલબ નોર્મલ એક અમાઉન્ટ છે, એ બુકિંગ અમાઉન્ટ છે, બુક કરાવો પછી બાકીનું જે અમાઉન્ટ છે તમારે ટૂરના દસ દિવસ પહેલા આપવાનું રહેશે, એવું છે. સો નીચે નંબર આપું છું, જાઓ અત્યારે જ જઈને તમારા નામને બુક કરાવો. જે પણ લોકો મારી સાથે ફરવા આવવા માંગતા હોય, જેને પણ મારી સાથે ટૂરમાં મજા કરવી હોય, એ લોકો આ વસ્તુનું બુકિંગ કરાવી શકે છે, બરાબર? અને મોજ કરી શકો છો અમારા બધાની સાથે. સ્ટ્રેન્જર ટ્રાવેલ, સ્ટ્રેન્જર ટ્રાવેલ નામ જ એટલા માટે રાખ્યું હતું કે અલગ અલગ લોકોની સાથે ટ્રાવેલ કરવાની જે મજા છે, દર વખતે આપણા આપણા ફ્રેન્ડ્સ જોડે જઈએ છીએ, એ જ અમુક રૂટીન હોય, ભાઈ લેટ ઉઠે છે તો એ લેટ ઉઠે છે, વહેલું ઉઠે તો વહેલું ઉઠે, આ તે એવું બધું હોય. સ્ટ્રેન્જર ટ્રાવેલની મજા એ છે કે તમારે વાતો કરવા માટે સમય ખૂટશે પણ વાતો નહીં ખૂટે, કેમ કે તમે એકબીજાથી એકદમ અપરિચિત છો અને એ લોકોની સાથે તમારે મળવું, એમને જાણવા, કોઈ નવા ફ્રેન્ડ્સ બનાવવા, ત્યાંથી કોઈ સારો નવો બિઝનેસ મળવો, બહુ લાઈફ ટાઈમ માટે સારા ફ્રેન્ડ્સ બની જવા, આવું બધું સ્ટ્રેન્જર ટ્રાવેલ્સની અંદર. જ્યારે પણ કોઈ સ્ટ્રેન્જર ટૂર નીકળે છે ત્યારે બહુ બધા લોકો રાહ જોઈ રહ્યા હોય છે. બટ આપણે આ વખતે પહેલી વાર પહેલ કરીને ગુજરાતમાંથી આવી એક ટૂર ઉપાડવાનો ટ્રાય કર્યો છે. સો તમે લોકો જાઓ, બુક કરાવો, મોજ કરશું આપણે. ભાઈ હું પોતે આવવાનો છું એટલે બિંદાસ રહેજો, કોઈ બાબતનું ટેન્શન છે નહીં ત્યાં, બરાબર? હું છું એટલે ત્યાં સુધી તમારે કોઈ લેવા દેવા નહીં, તમે તમારે હું છું ત્યાં સુધી તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર પણ નથી, બરાબર છે? સો ચલો અત્યારે તો હું જઈ રહ્યો છું ચાય પીવા માટે, ચાય નાસ્તો કરશું. ચા કેમ કે ગોળની પીવાની છે, ફર્સ્ટ ઓફ ઓલ તો એ તકલીફ છે, બરાબર? चाय पियेंगे हम गोड़ की, शुगर हमने बंद किया हुआ है। कल के दिन में मैंने एक सिप भी चाय का नहीं पिया था, ठीक है। ગઈકાલે સાહેબને મળ્યા, ત્યાં પણ અમુક વસ્તુઓ એવી જાણવા મળી ને બધી વસ્તુ, બહુ બધી વાતો છે કે જે એમણે મારી જોડે શેર કરી કે ભાઈ આ ના હોવું જોઈએ, આ ના થવું જોઈએ. આ બધી વસ્તુઓ જે હતી એ બધી વસ્તુઓને અમે ગઈકાલે જોઈ છે, અનુભવી છે. એમણે જે હિસાબે એમનો એક્સપિરિયન્સ અને છેલ્લા ચાર મહિનાથી અમારા જિલ્લામાં આવ્યા છે, એમણે જે સર્વે કર્યું છે એના હિસાબે આ બધી વસ્તુઓ અમને ખબર પડી છે ગઈકાલના દિવસમાં કે ભાઈ આવી આવી પણ વસ્તુઓ જિલ્લાઓમાં બનતી હોય છે. બરાબર છે. સો ચલો ભાઈ, देखते हैं जो भी है उनके बारे में भी कुछ वीडियो बनाना है, टाइम आएंगे तब बना भी देंगे, वो भी सब कुछ कर लेंगे। ओके, आज के दिन में क्या करते हैं सब आपको दिखाएंगे। उससे पहले मैंने जैसा आपको बोला, जाओ भाई बुक करवा लो, मजा करेंगे, ठीक है। કેટલા ગાઈસ
બધું પતશે એટલે આવીશ, કીધું તો ખરી.
પર રીસાઈ કેમ તું?
કાંઈ કોઈ રિહાણું નથી.
રીસાણી કેમ?
એમ કરવા મને ચાંદી પડીશ મોઢામાં.
મને પડી છે.
હમ આપણા લખણ એવા હોય ને એટલે.
રીસાઈ કેમ તું? કોના લખાણ?
તારા
મેં શું કર્યું? હે,
એમ કર્મા ને તું વાગી જાય છરી.
મેં તને ક્યાં છરી મારી? હે,
એમ કોમણો જા અહીંથી આગળ.
બાકી પેલું ખાધું કેમ ના કે?
નથી ખાવું.
પેલું કેમ ના ખાધું? કેમ ના ખાધું?
તને કાંઈ અડીશ ને તો પછી હમણાં બધી આખી દુનિયામાં દુખાવે.
એમ એવું છરીની મસ્તી નહીં, એ દૂર રાખ, દૂર રાખે, એ દૂર રાખ. હા, જો તું કાળી દેખાતી હતી ને, મેં કીધું વ્યવસ્થિત ચાલુ કર, પેલું લાઈટ બાઈટ ચાલુ કરી દો. સમજી તું કહેવાનો મતલબ મારો? હે બાડેશ,
હા, સમજેલી જ છો બધું હું. જા આગો. વાગી જાય છરી યાર, મગ
પેલું ખાધું કેમ નહીં તો કે અહીં તો જો, પણ અહીં તો જોઈને કે
નથી ખાવું મારે. અલે ન્યા જોઈને કાપુ.
માસ્ટર શેફ આ નહીં ગોઠ હે આ આ
મમ્મી વાલો કાઢી તો. અરે તો જા ને યાર અહીંથી જા ને, ટાઈમ પાસ ના કરાઈશ, જા.
પેલું ખાધું કેમ નહીં એમ પૂછું છું તને.
નથી ખાવું મારે, તું ખા જા.
ખા રે યાર. ના તું ખાતા, તું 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 નથી ખાધી તું?
તારું છે, તું ખા, મારે નથી ખાવું. તારા આંગળા વાગે છે.
એ વિચાર, ત્રણ ચાર દિવસમાં કન્ટિન્યુ તારા આંગળીઓ વાગે છે મારી.
જા તું.
ત્રણ મહિના જતો રહ્યો પછી
કિશન વાગે છે યાર, એમ ના કર.
આજુબાજુ આમ ફરકલા મારીશ ને તોય હવાથી વાગશે તને.
જા ને હવે અવાડી ના.
નથી. હારું હારું, તો પેલો આ બધું લઈને આવજે, બરાબર? ગાઈસ જુઓ, ડોન પોતે આવી ગયા છે. ડોન કા ડોન, ડોન કા ખોફ. હમણાં આવશે એટલે ગાંઠશે નહીં. ટિફિન લાવી છે, ઊંચું થતું નથી એવું ઊંચું થતું નથી. ફાઇનલ ફાઇનલી ઊંચું નહીં થતું. એ બગડી હે, બગડશે.
આવો આવો આવો, પધારો, આવો પધારો. ઉન્નતિજી, ઓહો, આટલું બધું પણ આમ જોર જોરથી ફેંકવાનું જરૂરી હતું?
ગાભા તમારા લો.
હે એ બગા, આટલું બધું જોરથી ફેંકવું જરૂરી હતું?
કાક તો પકડ પણ વાગે છે. હા, તો નીચે મૂક.
શું? હા, કેમ ફેંક્યું? કેમ આટલું જોરથી ફેંક્યું તે?
એમ જ મજા આવી એટલે.
પેલા જવાબ આપો. જનતા જવાબ ચાહતી હૈ, જનતા જવાબ ચાહતી હી હૈ.
જનતા કઈ નહીં જવાબ નથી ચાલતો. હાલ ફટાફટ ખાવા માંડ.
ખાવા મેનનું હાલ ઉપર હેડ, આપણે બે ભેગા ખાઈએ ને. તું ખાઈ ના
હા, હવારમાં તો તે મને ખાવા ન દીધું, નથી ખાધું.
તું ખાઈ ના ને રવા દીધું ને એ કેમ?
હવારનું નહીં ખાધું. હવારમાં તો ખાવા દીધું નહીં, તો અત્યારે તો ખાવા
એ મેં ખાવા નહીં દીધું એમ કે બોલો.
નથી ખાવા દીધું તો નહીં દીધું, નથી દીધું તો નહીં દીધું, નથી ખાવા દીધું તો નથી દીધું.
શું આ બાજુ જોઈને કે ક્યાં નહીં ખાવા દીધું? હું તને કેટલો મનાવા આવેલો, ખાઈ લે.
એક લાફો મારી બંધ થાય તો પેલા આખા ગામનું બોલ લીધું હોય, પછી તંબુરા મનાવવાનું થાય બધું.
ગાઈઝ, મેં અણી એટલા માટે કાઢી હતી કે એની Vlog નહીં બનાવતી એટલે પછી વિડીયો નહીં મૂકતી ઇન્સ્ટામાં, એટલે અણી કાઢતો હતો એની. અને આપણે જોયા આવ્યું. So guys, today's lunch with Unnati Patel. Okay guys, Unnati कैसे हो?
ઓલા નો આપ્યું ખાસ, હવે મારે જવું પડશે.
પેલી વાત થઈ જતી બકા, જગ્યા એટલે જ રાખી છે મેં બે બાજુ.
મારી તો ઇજ્જત જ ક્યાંય
તારી હું નથી, હું નથી, હું નથી.
ઇજ્જત જ નહીં રાખી કોઈ જગ્યાએ.
આવું ના કરાય યાર. બિપિન લવલી તમારે ઉન્નતિ જોડે સ્ટૂલ માંગે તો આપો તો ખરા યાર, બિચારીને રોવે છે હવે.
પેલા ઇજ્જત કરતા શીખ તો મારા
અલે યાર બોલો, મેં ઇજ્જત નહીં કરી બોલો.
તું જ કાઢે છે, પછી બીજા માહિતી કરે કોઈ એક્સપેક્ટેશન જ ના રખાય કે કોઈક મારી ઇજ્જત આખી આખી જિંદગીમાં
મેં ક્યારે કાઢી ઇજ્જત તારી? મેં તારી ઇજ્જત ક્યારે કાઢી? એ કઈ રીએ
મારી જીવનમાં આવે ને ત્યારથી
આજે એવી અકળાઈ છે, હેવી હેવી થઈ ગયું છે બધું ગાઈસ અત્યારે. એ નહીં બગા, એ નહીં, એમને એમ છે, એમને એમ, એમને એમ, એમને. મરી ગયો, મરી ગયો.
ભલે ખુલ્લો ખુલ્લો લઈ જાય.
તાર હવે દૂધ પીવાનું છે એમ.
બારો
બાપા, મારું તો દૂધ હોય ને મેં પીવડાવ્યું મને તો.
બારો નીકળો. એ મામા, એવું થઈ ગયું. સાંભળ્યું? હું બોલો તો મામા
આ વાયર તો નાનો કમાય બાપા.
વાઘે
દરવાજો તૂટી જાય, ફોન તૂટી જાય, વાયર છે ને કોઈ બાપા હો. એ ભાઈ બા, એ મારે મારા વાળા દરવાજા
તમે કઈક નવરું કરશો એલા. હે, હું થયું, હું થયું દિલીપ?
એવું કરે.
દરવાજા ગેપ કેટલી ઓછી મેં રાખી તો નીકળી ગઈ અંદર, બોલો.
ધારે ક્યાં કિયા હું નથી.
નથી, ઘરનો પીસ નથી, વેચાણો છે એકચ્યુઅલી. તમે રમે રમી રહ્યા છો.
એ ઉન્નતિ, તને કેમેરો તમારા તમારી જાતને જો કેમેરાને કોઈ કહ્યું, મરી ગયા તમે. લવલી, ઉન્નતિ કહી દે. તો ભાઈ અભી ચલ પડા હે આપકા ભાઈ જીમ જાને કે લીએ, કેમ કે ટાઈમ થઈ ગયો છે ગાઈસ જીમનો. આજે લેટ થઈ ગયો છું ઓલરેડી, થોડું વહેલું જવાનું હોય છે મારે અડધો પોણો કલાક, બટ વેપારી આવી ગયા હતા એટલે થોડી વાર બેસી ગયો એમની જોડે, તો એમાં મારે થઈ ગયું છે લેટ. અને હવે હું જઈ રહ્યો છું જીમ, બરાબર છે. ગઈકાલે મારાથી રજા પડી ગઈ હતી એટલે આજે મારી પત્તર જીકશે, મને ખબર છે, બટ તોય ભલે જી કે પત્તર પતાવો, ગઈકાલનું વર્કઆઉટ આજે પતાવો, મૂળ મુદ્દે, બરાબર. ચલો ભાઈ, let's go. So guys, રાતના વાગી ગયા છે સાડા અગિયાર અને હવે ટાઈમ થઈ ગયો છે ઘર બાજુ જવાનો, બરાબર છે. ખાઈ તો લીધું છે આપણે, ખાવાનું તો તમને ખબર છે ને આજકાલ વહેલો ખાઉં છું હું પાછો, આ બધું ફૂડ એન્ડ ઓલ ને આ તે બધી વસ્તુઓના લીધે. સો હા, તમને સવારે એક વાત મારે કહેવાની હતી, રહી ગઈ હતી કે ગઈકાલે શું વાત થઈ હતી. ગઈકાલે સાહેબે બહુ સારી સારી વાતો અમારા જોડે કરી. એની અંદર એક વાત એવી હતી, મતલબ ગુનાઓના રિલેટેડ વાતો ચાલતી હતી. એમાં એક વાત એવી હતી કે મહીસાગર અમારા જિલ્લાની અંદર અમુક એરિયાઓમાં નાની વયની ઉંમરમાં છોકરીઓના લગ્ન કરાવી દે છે. સો એના પ્રેશરની અંદર આવીને છોકરીઓ એ વસ્તુથી બચવા માટે કોઈક છોકરા જોડે ભાગે છે, ત્યારે અથવા નાની ઉંમરમાં બીજા જોડે લગ્ન ના કરવાના ચક્કરમાં બીજા છોકરા જોડે ભાગી જાય છે. હવે કાયદો એવું કહે છે કે કંઈક અઢાર વર્ષથી નાની ઉંમરની છોકરીનું લગ્ન થઈ શકે નહીં અને અઢાર વર્ષથી નાની છોકરીને તમે ભગાડી શકો નહીં. આ બે રૂલ્સ છે. એની અંદર એક પોસ્કો કે એવું કંઈક નામ હતું એ લાગુ પડે, જેના કારણે છોકરા પર લાગુ પડે કે ભાઈ તે આટલી ઉંમરે ભગાડી કે તે આટલી ઉંમરે લગ્ન કર્યા, બરાબર. બટ પાછળ શું રીઝન હોય છે એ રીઝન કોઈ જાણતું નથી. અને એવા કંઈક સત્તાવીસ અઠ્યાવીસ કેસો હતા જે કેસ અત્યારે ઓલરેડી જોયા હતા એમણે. અને બધું એની અંદર એવું વસ્તુ આવી કે ભાઈ એ જ જે છોકરીઓ અત્યારે મોટી બી છે, પ્લસ એ એ જ છોકરા જોડે છે, એમ રાજી ખુશી રેડી છે, બટ જે તે સમયે એમના ઉપર જે ગુનો લાગ્યો હતો એ ગુનો અત્યારે એ લોકો એની સજા ભોગવે છે. એની બાર બાર ચૌદ ચૌદ વર્ષ શું કહેવાય જેલ થતી હોય છે, એની રીતની એની સજા પડતી હોય છે, બરાબર છે. તો વાત એમ હતી કે મેઇન વસ્તુ કે અવેરનેસ એ વસ્તુની ફેલાવવાની વાત છે કે તમે નાની ઉંમરમાં મેરેજ કરવા માટે કોઈને ફોર્સ ના કરી શકો, પ્લસ નાની ઉંમરની કોઈ પણ છોકરી હોય, કોઈ પણ છોકરો હોય, કહેવાનો મતલબ એની સાથે ભાગવાની આ તે આ બધી વસ્તુઓથી બહુ જ સાવચેત રહેજો. કોઈને ખબર હોય છે નથી હોતું, કાયદો ક્યારે લાગે જ છે એમ. કેમ કે એ કેસ એવો છે કે જેમાં દાખલા તરીકે થયું હોય, એક્ઝામ્પલ બહુ જોરદાર આપ્યું, મર્ડર થયું હોય તો પોલીસને સાબિત કરવું પડે કે આ મર્ડર તે કર્યું છે. પણ પેલા કેસમાં એવું છે, છોકરો ભાગ્યો હોય છોકરીને લઈને, છોકરી અઢાર વર્ષથી નાની હોય તો છોકરાને સાબિત કરવું પડે કે એ બે ગુનેગાર છે, એને ગુનો નથી કર્યો એમ, એને કયા સિચ્યુએશનની અંદર આ વસ્તુ કરી, એ બધી વસ્તુ છોકરાને સાબિત કરવી પડે. તો એટલી જૂની વાત કોઈ પણ સાધારણ વ્યક્તિ કઈ રીતે સાબિત કરી શકે? એટલે અમુક આવા બધા કેસ હોય છે જે બધી અમારે ગઈકાલે આ બધી વાતો પર ચર્ચા થઈ છે.
આના અવેરનેસના રિલેટેડ કંઈક વીડિયો પણ બનાવવાનો છે, એ બી ટાઈમ મળશે ત્યારે વ્યવસ્થિત કંઈક કન્સેપ્ટ વિચારીને એના રિલેટેડ વીડિયો પણ બનાવીશું. બટ અત્યારે ટૂંકમાં જઈએ છીએ ઘરે. પહોંચવા આવી ગયો છું હું ઘરે. સો ઘરે પહોંચી જઈએ અને જોઈએ છીએ ઘરની હાલત શું છે અત્યારે. કંઈ ધમાસાન ચાલે છે, કેમ કે બપોરના કંઈક અડ્યા છે આ લોકો, એમ વાતો કરે છે એવી. એટલે હમણાં જોઈએ, દિલીપને હેરાન કરીએ થોડીક વાર અને પછી આપણે સૂઈ જઈશું. ઓકે ગાઈઝ, ચલો. અંકા, આજે કોઈ છે કે કઈ નથી?
કઈ નથી આજે.
કોઈ કોઈ કરતા કોઈ નહીં.
કોઈ નથી.
વિચારીને બોલજો, પછી ભરાતો ના.
અરે વિચારીને બોલો ને. ના ના.
પેલો બાજુવાળો માર ખાય, ખબર છે?
ઓય.
પૂછ તો તૈયાર છે
યાદ જ છે ને તો.
એને પૂછ, તૈયાર છે એમ.
લવલી તૈયાર હે? તૈયાર જ છે.
તને ખબર છે ને તે હું ભૂલ નહીં કરી કરી છે એવું કઈ ખબર છે?
હા.
હું ફાઇનલ ને?
આજે કઈ ન કરી. હા.
સો ટકા ભૂલ કાઢ લાવું તો
સો ટકા. એ કાઢવાની વાત નથી થઈ.
લે, ભૂલ ભૂલ કહેવાય. મેં કીધું ભૂલ કાઢ લાવું તો એને કરતા તું જાતે સ્વીકાર લો તો મારે તને કઈ કેવું નથી. હાલ બક્ષ્યો તને આજે. હાલ ભૂલ જાતે સ્વીકારી લે તો. જો હું બોલ્યો તો તુંય ગયો ને બાજુ વાળો તારી બાજુમાં જે બેઠો ને એ ગયો. જો તું તારી ભૂલ જાતે સ્વીકાર લે તો બોલ. હાલ દિલીપ, અગર ભૂલ તું તારી જાતે સ્વીકારી લે, સાંભળી લે, તું તારી જાતે સ્વીકારી લે તો મારે એક શબ્દ નહીં બોલવાનો, આ વ્લોગમાં કહું છું.
હા. હા.
પણ જો ભૂલ મેં કહી દીધી કે આ ભૂલ, તો તું તાર બાજુ પેલો બેઠો એ બે ગયા.
અરે અરે.
બોલો શું?
હા હા.
હા હા, હું કહી દે તકલીફ પડી જાય, ભૂલ પડી જાય.
કાઢો ફૂલ. હા હા, ફૂલ પડે છે. હા.
પૂછજો બાજુમાં,
હા, લવલી રડે ને મારે ભૂલ નહીં તો તકલીફ પડે, વાંધો નહીં. કાઢો.
કોઈ ભૂલ નહીં કરી ને આજે?
હા, કઈ નહીં, કઈ નહીં.
ફાઇનલ ને?
ફાઇનલ.
કોઈ ભૂલ નહીં કરી ભાઈ દિલીપે, બરાબર? આજે કોઈ કરતા કોઈ નહીં.
જાણે કરી હોય ને ગભરાઈ જાય પછી, પણ આપણે સાચા હતા તો ખબર જ નહીં, આપણે કરી જ નથી, આપણને ખબર હોય. જાણે ગભરાઈ જાય ને હમણાં સાચું બોલી જાય કે કરી હોય, પણ આપણે કરે જ નથી, સાચા હા તો આપણે શું કામ ટેન્શન લેવું?
બિલકુલ ટેન્શન નહીં. હે તો ગાઈઝ, આજે દિલીપે કોઈ ભૂલ નથી કરી અને દિલીપ આજે બચી ગયો છે, બરાબર? પણ આ તો પકડાશે તો ખરો જ અઠવાડિયામાં, એમાં કોઈ શરમની વાત નથી. અને એ જે દી પકડાયો હવે એ દી મજા આવવાની છે શિલ્પા, બહુ જોરદાર વાળી મજા આવવાની, તું જો ખાલી. તો બસ ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. મળીએ આવતીકાલના વ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ.